નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
સાવરકુંડલા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો સાઠ, રાપર ચાર હજાર એકસો એકોતેરથી ચાર હજાર એકસો એકોતેર, ભચાઉ ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો અગિયાર, રાજકોટ ચાર હજાર એકસો અગિયારથી ચાર હજાર છસો ને સાઠ, ધાંગધ્રા ત્રણ હજાર નવસો એકવીસથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, સમી ચાર હજાર એકસોથી ચાર હજાર ત્રણસો, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો પચાસ, વિરમગામ ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો, પાટણ ચાર હજારથી ચાર હજાર એકસો છન્નું, ભેંસાણા પંદરસો એકથી ત્રણ હજાર આઠસો એકાવન, જામજોધપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પચાસ, હળવદ ચાર હજાર એકસોથી ચાર હજાર ચારસો નવ્વાણું, બાબરા ત્રણ હજાર બસો પચીસથી ચાર હજાર ચારસો પંચાવન, પાથાવાડા ચાર હજાર બસો પંચાવનથી ચાર હજાર બસો પંચાવન, ઢીમા ત્રણ હજાર એકસો એંશીથી ચાર હજાર પાંચસો એંશી, ડીસા ચાર હજાર એકસોથી ચાર હજાર ત્રણસો પચાસ, વારાહી ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો પચીસ, અમરેલી બે હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો પંચ્યાસી, ધાનેરા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ચારસો છેતાલીસ, બેચરાજી ચાર હજાર એકથી ચાર હજાર એક, તળાજા ચાર હજાર ત્રણસો પંચાણુંથી ચાર હજાર ત્રણસો પંચાણું, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર બસો, બોટાદ ત્રણ હજાર બસો દસથી ચાર હજાર ચારસો પંચાણું, નેનાવા ચાર હજારથી ચાર હજાર પાંચસો, હારીજ ચાર હજાર એકસોથી ચાર હજાર પાંચસો, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર ચારસો એક, દિયોદર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ચારસો દસ, થરા ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર પાંચસો નેવું, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર પાંચસો, પીલુડા ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો એક, થરા ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો પચાસ, અંજાર ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર ત્રણસો ચાલીસ, મહુવા ચાર હજાર બસો નેવુંથી ચાર હજાર બસો નેવું, જામનગર ત્રણ હજાર એકસો પંદરથી ચાર હજાર પાંચસો પચાસ, વાવ બે હજાર આઠસો પચાસથી ચાર હજાર ચારસો સિત્તેર, જામખંભાળિયા ચાર હજારથી ચાર હજાર છસો ચાલીસ, રાધનપુર ચાર હજાર પાંચથી ચાર હજાર છસો એકાણું, ઊંઝા ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર આઠસો, માંડલ ચાર હજાર એકથી ચાર હજાર ચારસો બાર, જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો પચીસ, પાટડી ચાર હજારથી ચાર હજાર ત્રણસો એક, ભીલડી ચાર હજારથી ચાર હજાર ત્રણસો પચાસ. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.